ભચાઉ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી LCB તથા ભચાઉ પોલીસ.
પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ gandhidham નાઓ તરફથી જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા જરૂરી સૂચના આપેલ હોય, જેથી N N Chudasama, police inspector LCB નાઓની આગેવાનીમાં LCBની ટીમ ભચાઉ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન બાતમી હકીકત આધારે APMC ભચાઉના પાછળ આવેલ બાવળોની ઝાડીમાંથી પ્રોહિબિશનનો મુદ્દામાલ પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે ભચાઉ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આરોપી એક સફેદ કલરની ફોર વ્હીલર ગાડીનો ચાલક છે. તેમની પાસેથી મળી આવેલ મુદ્દામાલ વિદેશી દારૂની નાની મોટી બોટલો નંગ 237, જેની કિંમત રૂપિયા 34,450. આ મુદ્દામાલ તેમની પાસેથી કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એન એન ચુડાસમા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એમ વી જાડેજા તથા LCB staff તથા ભચાઉ પોલીસ સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.